અરે યાર.
હા, અહીંયા વઈ આવ, અહીંયા વઈ આવ, અહીંયા વઈ આવ.
મારી જાનુડીનો મેસેજ આવ્યો છે.
હા, હું આવ્યો મેસેજ?
ઈ ભાગવાનું કે છે.
ઓ.
ભાગવાનું કે છે મને.
હા એલા, તો પૈસા પૈસાની વ્યવસ્થા કરીને આવ્યો કે નહીં કાંઈ?
પૈસા તો આ ગયા દુનિયાના.
હા એલા, તો હું તને સપોર્ટ કરી દઉં, હાલ રેડી?
તારે મને સપોર્ટ કરવાનો છે.
વાંધો નહીં, હાલ તો જો આ ગાડી બાડી ની બધી વ્યવસ્થા છે જ, રેડી?
હા.
હવે આપણે જાય, હાલ તો પકડી
હા, તો કાંઈ વાંધો ના. તું ગાડી કાઢ, હાલ, ગાડી કાઢ હાલ.
હાલ, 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 કાઢ. હાલ, હાલ, ગાય ગા બે, હાલ, હાલ, હાલ.
હાલો, જાઓ જી, હાલો, જાઓ.
હાલ, ઉડે તો જા.
બસ.
છોટુ, રાજપાટી ક્યાં હે?
જો મારે, જો મારે. જાવ દે, જાવ દે, જાવ દે, જાવ દે. જા ઊભી. આયા ઊભી છે, જો મારે.
જા, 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 તો કાંઈ.
હાલ હવે તું જા.
હા.
અમે અમારી રીતના જગ્યા ગોતી લેવું, હો.
હા, કઈ વાંધો પડે તો ફોન કરજો.
હા, હું ફોન કરીશ, હો.
બિહાર હોય તો.
હાલ. આપણે આપણી રીતના જગ્યા ગોતવી જો હો, ક્યાંક હવે. હા, ક્યાંક હવે સેટલ થવું જો, આ આગળ હાલ્યા તો જાય, ક્યાંક જગ્યા મળી જાય.
ઇન્ડિયા જતા લાગે.
સારું હવે.
ઓ, ઇન્ડિયા લાગો.
હો.
કઈ બાજુ?
ભાઈ આગળ વાડી છે, ત્યાં જઈશું.
કેની વાડી?
અમારી વાડી.
તમારી વાડી?
હા.
કઈ બાજુ છે તમારી વાડી?
આયા આગળ.
આગળ એટલે? આગળ તો મારી વાડી છે.
આગળ જ જાય છે હવે.
સાચું બોલો, સાચું બોલો, કઈ બાજુ છો? આ ભાગીને લઈ આવ્યો લાગે તું છોકરીને.
ના, ના.
હે? તો લાગે હે તો એવું જ.
ના, ના.
ભગાડીને જ લઈ આવ્યો લાગે છે. ઉભો રે, પોલીસને ફોન કરવા ઉભો રે.
ના, ના, રેવા દ્યો. હા, હું કહી દઉં છું સાચું.
હા.
અમે ભાગીને જ આવ્યા છીએ.
હા.
આ છોકરી મૂંગી છે.
શું
એની પાછળ કોઈ છે નહીં.
મૂંગી છોકરી છે?
હા.
અને એની પાછળ કોઈ છે નહીં?
કોઈ છે નહીં.
એટલે ભગાડીને લઈ આવ્યો તું?
10 વર્ષનો અમારો પ્રેમ છે ને, એટલે ભગાડી.
હે? 10 વર્ષ થયા?
હવે તમે અમારી મદદ કરો કઈક.
તમારી મદદ કરવામાં હું ક્યાં હલવાઈ જાઉં તો?
તમને ક્યાં હોય, એમાં શું હલવાય?
બરોબર છે, મદદમાં તો કામ ફાવે હે?
કામ ફાવે, રહેવાનું ક્યાંક મળી જાય તો વાહ વાહ જવું.
તો અહીંયા જ છે, મારી વાડી છે આ બાજુમાં.
હાલો તો.
હાલો તો બેસી જાઓ, કામ કરી લેવો ને.
હા.
ઓમે લાગે છે તો ખરી કે તું તોડીને આમ વાડ કરી દે એમ લાગે છે તો ખરી જ તું.
હાલો.
બેસી જાઓ.
બે ગઈ છોકરી, બે ગઈ?
હા, હા.
તો એ બોલી શકતી નથી?
ના, એ બોલી નથી.
તો આ 10 વર્ષ તે કાઢ્યા કેમ એની હારે?
એ તો મારું મન જ જાણે.
હે?
મારું મન જ જાણે.
બહુ કરી હો ભાઈ તે તો. આગળ જ છે આપણી વાડી હો. મજા ને તમ તારે અહીંયા રહેવાનું, ખાવા પીવાનું, મજા કરવાની. જો, આપણે આ વાડી આવી ગઈ છે, બરોબર છે?
આ વાડી તમારી છે?
હા, આવી ગઈ છે, બરોબર છે.
એવું છે એમ ને?
અને તમને બે માણસને જે ફાવે ને એવું કામ કરવાનું અને રહેવાનું બિંદાસ.
હા.
બરોબર છે. જો અહીંયા તમ તારે કોઈ જાતની કઈ બીક છે નહીં અને પોલીસમાં અને તમ તારે આપણા બધા ફ્રેન્ડ જાજા છે.
એવું છે એમ ને?
હા, એ ગયું છે, બરોબર છે. આપણી આ વાડી થોડી આવી ગઈ છે.
હા.
તમે બે અહીંયા રહ્યો.
હાલો, કાંઈ વાંધો નહીં.
મારા ઘરના અંદર છે, એને પૂછ્યો હું ભાઈ કલાકથી આમ ગયો તો એ આગળ ટીટોડા છે અંદર. શું કરે?
ક્યાં ગયો તો તું?
હે?
ક્યાં ગયો તો?
તે લેવા મોકલો તો એ તો લેવા ગયો તો.
કયું મોકલો તો? ક્યાં ગયો તો?
હે? તે મને લેવા મોકલો, ત્યાં તો હું ગયો તો હું.
આ 1.5 કલાક થયા.
1.5 કલાક એ તો બરોબર છે, પણ મારે રસ્તામાં કામ આવી ગયું હતું.
શું કામ આવી ગયું તું?
હોય ને મારે કામ, એમાં તો ટીટોડા હું નાખે છે વચમાં? મારે હોય ને કામ.
તો કયું ના મોકલ્યા છે તમને?
મોકલો હોય તો રસ્તા, મારે ઘણા કામ હોય, રસ્તામાં ઘણા મળતા હોય મને.
મળતા હોય વાત કરો છો તે.
કે લે તને હવે ભાઈ.
આગળ
તો તને કહું છું ને હવે.
હા, હલો, મને જવા દો.
ગોકરો કરી દો, એ ઉભો રહે તો. ગોકરો કરી દો ને બઠ્ઠો કરી દે હમણાં.
જોયું છે ને?
આ લઈ છે, જવા દે. હા, હું દાંતડો કાઢ્યો, બોલ મારે એને તો. આ લઈ છે, જી હોય જવા દે.
ઓય બાપા, આ તો માથે ભારે લાગે છે. મને તો કેવા બાપા બાંધે છે. આપણે આમાં કેવી રીતના રહેવું?
હારું, હાલ ને ભાઈ, મૂક ને આ માથાકૂટ આ બધી. હવે જો તને એક વાત કહું, બરોબર છે, ખોટો ગોકરો કરીમાં. બે મણા આવ્યા છે ને, બે મણા મેં બહાર જ રાખ્યા, હવે ઊભા રાખ્યા છે, બરોબર છે? હા, એ અહીંયા કામ કરશે. અને તું છે ને બહુ ગોકરો કરીમાં ને, તારો મગજ શાંત રાખ. એક તો હમણાં આમ જો બાટલા ચડાવ્યા છે તને, એક તો લોહીના ટકા ઓછા છે, ખાવા પીવામાં ધ્યાન દે, હાવ થઈ ગઈ મારા જેવી, બરોબર છે ને? એણે પૈસાનું કીધું છે મને, એટલે હમણાં પૈસા દે ને મને, એટલે હું પૈસા લઈ આવું પેલા એની પાસે ને એને જો તું કહેતી હોય તો અહીં લઈ આવું.
તો બોલાવી લઈ તો જાઓ.
તો અંદર લઈ આવું, બરોબર છે? તો અહીંયા બે ભલે જાઉં છું, આમ બરે કેવું એ સાંભળે તો પાછું કેવું લાગે, એટલે કાંઈ બોલતી નહીં તું, બીજું કાંઈ ના કહેતી, બરોબર?
એ હા.
હાલ હું જાઉં છું. જોયું ને ભાઈ, સારું છે મારા ભાઈ, મારા કલેજા, તું તો મૂંગી ઉપાડી આવ્યો છે. આપ જો મારે બોલે, બબે કટકા બોલે, બધું સાંભળી લીધું ને તે કેવું બોલે છે?
મેં સાંભળ્યું.
તો પછી લાવો, આપણે ઓલા પૈસાની વાત થઈ હતી, પૈસા દો, એને દઈ દો થોડા, બરોબર છે? અને હું પેલા એને પૈસા દઈ આવું. ના, એક કામ કરો, હાલો મારી ભેગા ચાલો, હાલો બે.
એ આવો આવો આવો.
જો આ બે રસ્તામાંથી હેલા આવતા હતા, બરોબર છે, અહીં લઈ આવ્યો છું વાડીએ. કહેતા હતા કે ભાઈ અમારે આશરો જોઈએ છે, 2-5 દી રોકાવા હતું, એને લઈ આવ્યો છું, બરોબર છે. એટલે તારે ધ્યાન રાખવાનું છે.
કઈ વાંધો નહીં તમ તાર.
બરોબર છે. બે ભાઈ ચા પાણી બને, ચા પાણી.
બેસો બેસો.
તે હાલો હવે તો ચા તો હમણાં ઓલાને મેં મારા છોકરાને જ મોકલ્યો.
ચા પાણી નું રેવા દ્યો, અમે અમારી રીતના બનાવી લેવું.
બરોબર.
ખાલી અમને થાંભલાની વ્યવસ્થા કરાવી દો.
એ તો બધું થઈ જાય. હા, એ તો બધું થઈ જાય. પેલા હાલો તો ખરી, તમને આ તમારે જે કામ કરવાનું છે ને એ તમને સોંપી દઉં, દેખાડી દઉં. કાલો આ વસ્તુ કરવાની છે મારે. હા
થાંભલા આપી ગયો ને જરાક ભાભી. હા, તમે આવી જાઓ ચા પીવા.
એ હા, આપીશ. હા, તમે જાઓ આપો.
હા, એ હમણાં પાછો પાછો લેતી આવજો પછી.
એ હા.
હા હાલો. જોજો અહીંયા અમારે હાવ જ હોત આવી જાય છે, આમાં નક્કી ના હોય.
હા,
આ છે જંગલ જેવું જ, આ જંગલમાં જ છે આ બધી. સિંહ ને દીપડા ને બધું આવી જાય છે.
ભાભી ખરેખર બહુ ખતરનાક હો.
છે ને એ તો સારું છે ભાઈ, તારે આ બોલતી નથી એટલે અમારે કાનમાંથી લોહી નીકળી જાય.
અરે હા હો. હા
કેટલું સાંભળવું, એક સેકન્ડ એને ના મોડું થવું જોઈએ એવી છે. જો આ બધું છે, બરોબર છે. જો આમાં લીંદવાનું છે, બરોબર છે.
હા
આ બધું ખડ થઈ ગયું છે ને, આમાં બધું લીંદવાનું ને ખોદવાનું ને ટમેટા ને તમને જે ભાવે, રીંગણા ભાવે કે નહીં?
હા, ભાવે જ નહીં.
જો આમાંથી આ ઓરો થાય એવા રીંગણા છે, બરોબર છે. બધું આમાંથી તમને જે ઈચ્છા થાય ને આમાંથી રીંગણા ઉતારી લેવાના, બરોબર.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
સારું, ઓલા આમાં લાગે ઓલી બાજુ.
ભાવેશ,
હા આવી ગઈ. હા
અચ્છા, આનું બધું.
હાલે વાં તું લેતી તો આવ, વાં ઓલી બાજુ તો આવ.
હાલો આવું.
હા ઓલા મોકલા તો છે બે નહીં, હમણાં જ આવતા છે, પૂગી જાય છે.
હવે અમારે ક્યાં રહેવાનું? તમને અમે જગ્યા બતાવી દઈએ.
હા એ તો હમણાં બતાવી દે. ચા પાણી પી લ્યો, બરોબર છે. એટલે એમાં તમને ઝૂંપડી દેખાડી ને, ત્યાં રહેવાનું છે તમારે, બરોબર છે.
હા હાલો, કાંઈ વાંધો નહીં.
હા હાલે તું ચા મૂકી દે અહીંયા. હા અહીંયા બેહો, અહીંયા બેહો.
આલ્યો કાકા દૂધ.
એ તાર કાકી જો હું ચા બનાવે છે એને દેતો જા. હા જા અહીંયા આવેલો છે.
લાઈનું બાઈનું મારવાનું ચાલુ કરી દઉં ને.
ભાભી ભાભી હોય ને મજા આવી જાય.
મજા આવી ગઈ. આલ્યો કાકી દૂધ.
એના હું
બે ભાઈ.
હું જોઉં છું બે, હું જોઉં છું.
કાંઈ નહીં, હું જોઈ છું. મહેમાન આવ્યા જોઈ છે.
મારી ઘરવાળી છો? હા.
ના ના, આ તો અમે જોઈ છીએ એવું.
તમે મને ઓળખતા નથી, 150 વાળો દાડિયો.
કેતા હતા એ તો તમારા ભાઈ.
શું છે અહીંયા?
એ કઈ નથી આયા.
અવાજ તો આવે હે.
આ ભોલાભાઈ, આયા આવો તો.
હે?
આયા આવો તો.
શું છે?
આયા આવો.
આવડા આને મોકલે ક્યાં? શું છે?
આવડા બે જો મારી ઘરવાળી આમ જોઈને દાંત ને એવું કાઢે છે.
એ શું છે બધું?
કાંઈ નથી યાર કાકા, યાર હમું નો જોવું યાર.
આખું દીધી તો હમું નહીં જોવું. એટલે પણ એ રીતે અત્યારે આખું તો જો બી જાય, છોકરીને તાવ આવી જાય.
અમે કાંઈ નથી કર્યું, એને પૂછો દઈએ એને પેલા.
હારું હાલ. હાલો, અહીંયાથી ઊભા થાવ. તમારે ચા પીવાનો હોય ને?
હા.
હા, તો અહીંયા આવી જાય. હાલો હાલો, ઊભા થાવ. હાલો હાલે હાલો, ઊભા થાવ.
એ હજી ભવિષ્ય.
ના ના, એ હાલો, હું બેહવા દે. તમે કોકની બાઈને તારી દો બરોબર. હાલો, અહીંયા બેહો તમે.
અમને ન્યા બેહવાનું.
હું પણ એલા ભાઈ, હવે ઈ મહેમાન છે ભાઈ, હજી તો આજે જ આવ્યા ને તમારે આજે જ વખણાઈ જવું છે.
ખબર હતી યાર.
બેહો અહીંયા બેહો, હમણાં ચા અહીંયા આવી જાય. હું પણ ઈ મહેમાન છે એ ખબર છે.
કાંઈ વાંધો નહીં.
જો એટલે ઓલાના ફોને ચાલુ થઈ ગયા આવતા ભેગા. તારે એલા કેટલીક ના રાખ્યું છે આગળ ઓલા મહેમાન આવ્યા એમાં ચોટી ગયો પાછો. ઉપર લે જેનો હોય એનો. માસીનો ફોન છે કેનો?
ના ના, જવા દો ને, હાલો.
ઉપર. હા બસ, ઓલા બિચારા એક તો અહીંયા મહેમાન તરીકે આવ્યો, હું એને સાચું લઈ આવ્યો છું, ખબર છે? એક તો ઓલી છોકરી રે ને એ બિચારી કઈ બોલતી બોલી શકતી નથી, મૂંગી છે. જઈ હું તમે એને નંબર દઈને વાતો કરી છે. હા બસ એમ.
હા, એ તમારી સાચી વાત.
તો પછી
અમે ભાઈ કોઈ મોટું હજી જોયું નથી.
એ સારું છે નથી જોયું. હવે કેટલાક હવે જોવો, બરોબર છે. હવે એ હે ને તમે બીજી કઈ ફિલ્મ ન કરતા.
કાંઈ વાંધો નહીં.
સારું હાલો, હમણાં ચા આવી જાય. બની ગયો? એ તો તું અહીંયા આવીને દઈ જા. હા, મહેમાન ને મોકલ. આને બે ને અહીંયા મોકલા જેવા નથી, નકા મારા પાસે આગળ અહીંયા ચાલુ થઈ જાય.
હાલો ને આપણે ત્યાં જઈએ.
એ અહીંયા બે ને ઉતાવળીને આને મુન્નો રે અહીંયા બે.
મજા આવી.
હમણાં એટલે તમને કીધું ને, એક તો ઓલી છોકરી બિચારી.
કાંઈ વાંધો નહીં.
હા મહેમાન.
ચા.
હા આવી ગયા. દે દે પેલા ઓલું. હા મહેમાન, મહેમાન તમે આવ્યા ચા લઈ?
હા.
નીરા તો જોજો.
હાલો રેડી.
લાવો લાવો. કા ભાઈ તે મૂકી દીધો?
કીધું ને કાકા.
હા, સુધરી ગયા. બસ લે, બસ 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 મહેમાન લે બસ. સારું.
તો આ તો મસ્ત બની છે હું.
કોણે બનાવ્યું? મારી બાઈએ બનાવ્યો, તાર કાકીએ બનાવ્યો.
બનાવી.
તાર કાકીમાં કઈ ઘટે ચામાં કઈ ઘટે? કેમ છે પણ? હા મહેમાન તમે પીધું કે નહીં?
હા, રકબી ખાલી થાય એટલે હમણાં પી લો. હાલો.
તે રકાબી તો છે ઘણી.
ડોઝ માર લો, બીજું શું હોય?
હા પીજો. હાલો, માવ બાવ ખાવ છો કે નહીં?
ના હો, આપણે નથી ખાતા.
આપણે કઈ કાકા.
હાલ્યો, મૂક્યો જાઓ.
આ ભાભી, હોય આવો ને જરાક. એ લાવો. લો, ચા ન પીધી તમે?
હા, તો રકાબી તો ધોઈ આવો એટલે.
હા, જાઓ, ધોઈ આવો, ધોઈ આવો રકાબી. માવો ખાઈ નાખશે. લે માવો.
શું છે ભાવેશ?
માવો.
માવા ખાવા ના નથી પડી તમને?
તો મેં તને અગાઉ કીધું તો છે જ ને.
મૂકી દો માવો, નથી ખાવો.
માવો તો નહીં મુકાય, તને મૂકી દે પણ માવો નહીં મુકાય. એ તો માવો.
ખાઈ લઈ જાઓ, માવો ખાઈ લેજો.
હવે બહુ ઘુમેરો, હવે જો ને તલબ ઉઠી.
હા ભાઈ, હાલે ખા. બાકી બાયુના કીધું માવો થોડો મૂકવાનો હોય.
હું જ મેકવાનો.
એ તો છે ને, ક્યાંક તમે જોઈજો હો, ક્યાંક પછી બાયુ આવે, બાયુના ન થઈ જતા.
ના બાપા.
અમે તમારી જેમ કહી દેવું, બીજું હું?
બસ, તો એમ નામે રહ્યો પછી.
એમ?
હા.
ભાઈ ના, એમ થોડા કઈ આલતુ ફાલતુ એ અમે કઈ.
એટલે માપે લે તો મોઢા ખુલતા નથી ને કેટલોક માવો કામ નાખ પાછો.
બસ કાકા.
મોઢા ખુલતા નથી ને આમ લે ભાઈ.
એ હું યાર માવો.
બહુ મસ્ત બને.
માપે ખવાય એ માવા એ.
આ દવા વાળો જાફરો હે હવે.
બહુ આખું નથી મગું ભરું કોઈ ગોખલો કઈ માં.
મિત્રો, આ લવરિયા ભાગ 1 છે અને ભાગ 2 ને જોવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને બીજો ભાગ જોવા મળે. અને અમારા હવે જો આ કઈક છોટુ દાદા પણ બોલશે. બોલો છોટુ દાદા.
લવરિયા ભાગ 1 જોવામાં જો તમને મજા આવે તો પણ ભાગ 2 પણ જોઈજો અને અમારી ચેનલને લાઈક, શેર
અને શક્કરપારા કરજો.
યા.